નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કન્યા રાશિ માટે 2025ની આ 6 મોટી ઘટના બનવા જઈ રહી છે એમ ગોચરના ગ્રહો કહી રહ્યા છે. સાથે તારીખ સાથે મહિના સાથે આજે વિશેષ ચર્ચા આપણે કરશું. સાથે કન્યા રાશિ માટે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી 2025 સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. મિત્રો, સૌથી પહેલી ચર્ચા કરીએ તો કે તમારા રાશિ સ્વામીની. રાશિ સ્વામી છે એ બુધદેવ છે અને જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ગોચરના ગ્રહો સાથે અને ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. 2025 અને 2024ના ગોચરના ગ્રહો શું કહે છે અને કયા ભાવમાં છે એ પણ આપણે ચર્ચા કરીએ. કેતુ છે આપના પ્રથમ ભાવમાં છે, રાહુ આપના સપ્તમ ભાવમાં છે, શનિ ભગવાન છે એ આપના સપ્તમ ભાવમાં છે અને સાથે બુધ છે એ આપના ત્રીજા ભાવમાં છે, સૂર્ય ભગવાન છે આપના ચોથા ભાવમાં છે, મંગળ છે આપના એકાદશ ભાવમાં છે, ગુરુ આપના નવમ ભાવમાં છે. આ રીતે ગોચર ગ્રહોનું પરિવર્તન પણ અવશ્ય થશે. સૌથી પહેલું વિશેષ જે આપણે આપના જીવનમાં ઘટના પરિવર્તન આવવાનું છે એ વિદ્યાર્થી બંધુઓ માટે. બુધ ભગવાન આપણા ત્રીજા ભાવમાં છે અને બુધ ભગવાન છે એ ચોથો ભાવ, પાંચમો ભાવ અને છઠ્ઠો ભાવ, આ રીતે ભાવ પરિવર્તન કરશે, રાશિ પરિવર્તન કરશે. તો પાંચમા માસ પછી વિદ્યાર્થી બંધુઓ માટે સારો સમય આવી રહ્યો છે. આપની જે પણ એજ્યુકેશનની ઈચ્છા છે કે આ સારા સ્કૂલની અંદર, સારી કોલેજની અંદર અથવા વિદેશમાં આપને ભણવાની જે ઈચ્છા છે એ જરૂર પૂર્ણ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપ જે મહેનત કરતા હતા એનું પરિણામ અવશ્ય દેખાશે. આપ જે 2024માં આપના પરિણામથી નિરાશ થઈ ગયા હતા, આપની મહેનતથી નિરાશ થઈ ગયા હતા, એ આપને નિરાશ થવાનું નથી. આ સૌથી મોટું પરિવર્તન વિદ્યાર્થી બંધુઓ માટે આવી રહ્યું છે. સાથે કન્યા રાશિ માટે એ પણ ખુશીની વાત છે, કોઈ પણ સારા સાથીનો જે સમય હોય એ પણ નથી, એટલે કે સારા સાથી કન્યા રાશિ માટે આવતી નથી. શનિનો જે દુષ્પ્રભાવ હોય સારા સાથીમાં અને સારો પણ પ્રભાવ હોય, એટલે દુષ્પ્રભાવ શનિનો એ જોવા મળશે નહીં. હવે વાત કરીએ ખાસ કરીને બીજા પરિવર્તનની. સારા સાથી નથી એટલે શનિ ભગવાન છે એ આપના સપ્તમ ભાવમાં આવશે અને આપણા માટે ખુશીની વાત એ છે કે જેના લગ્ન થયા નથી અને સારા પતિ અથવા સારા પત્નીની રાહ જોઈ રહ્યા છે, સારા પાત્રની રાહ જોઈ રહ્યા છે, તેના માટે ખૂબ સારા સમાચાર છે. શનિ ભગવાનનું રાશિ પરિવર્તન થશે 30 માર્ચ પછી, એટલે લગ્નના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે.
એમ કહી શકાય કે આપનો જે પસ્તાવો છે, આપની જે પાત્રતા છે એ પ્રમાણે સારું યોગ્ય પાત્ર મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરી છે, આગળ પણ કહી ગયો, એનું પરિણામ તો ગોચર ગ્રહો પ્રમાણે આવશે, પણ જન્મગ્રહો કેવા છે? તમારા જન્મગ્રહો અશુભ યોગ નિર્માણ કરે છે, શુભ યોગ નિર્માણ કરે છે, એ પણ જોવું ખૂબ જરૂરી છે. જેમ ગોચર ગ્રહોનો પ્રભાવ હોય છે એમ જન્મના ગ્રહોનો પણ ખૂબ પરિણામ જોવા મળે છે. જો આપના જન્મગ્રહો વિશે આપને જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે, સમય દેવામાં આવ્યો છે. આ નંબર ઉપર અને એ સમય સાથે કોલ કરશો, આપને એપોઇન્ટમેન્ટ મળશે, આપને આપની કુંડળી વિશે જ્ઞાન પ્રાપ્ત થશે. ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે, ઓફલાઈનની પણ વ્યવસ્થા રાખી છે. અને જેની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, તેના માટે ફોન કરી અને રૂબરૂ મળવાનું રહેશે, જેનાથી પ્રશ્ન કુંડળીના માધ્યમથી આપને શાસ્ત્રોક્ત ઉપાય અને સરળ ઉપાય બતાવી શકાય. મિત્રો, હવે ત્રીજી ઘટનાની વાત કરીએ તો ત્રીજી ઘટના આપના જીવનમાં શનિ ભગવાનની કૃપાથી આવવાની છે. શનિ ભગવાન છે એ છઠ્ઠા ભાવમાં તો છે, પણ સપ્તમ ભાવમાં આવતા પહેલા તમારા માટે વધારે ફાયદો કરશે. આપની ઉપર જે ઋણ છે, આપની ઉપર જે દેણું છે, એ ઋણમાંથી આપને રાહત મળશે. આપ કોઈ મોટી વસ્તુ લેવાની આપની ઈચ્છા હોય અને આપ એ મોટી વસ્તુ લઈ ન શકતા હોય તો શનિ ભગવાન આપની માથે કૃપા કરશે. એટલે કે એમ કહેવાય 2025માં માર્ચ મહિના પહેલા મોટી ખરીદારી કરવાની આપના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપના જીવનમાં આપના શત્રુઓ આપનાથી પરાજિત થશે, એની પણ વિશેષ આગળ વાત કરશું. અને હવે ચોથી ઘટના એટલે કે 18 મે પછી રાહુ પરિવર્તન કરશે. એ પરિવર્તન શું કરશે? સપ્તમ ભાવમાંથી ષષ્ઠમ ભાવમાં આવશે. સપ્તમ ભાવમાં રહેવાથી ખાસ કરીને આપના જીવનની અંદર આપનું દૈનિક વેપાર વધવાનો છે, આપના બિઝનેસમાં ગ્રોથ થવાનો છે. સાથે કોર્ટ કચેરીના ધક્કા ખૂબ ખાધા છે, એમાંથી રાહત મળશે, ધનની અભિવૃદ્ધિ થશે. આપની પાછળ જે વ્યક્તિઓ રાજકારણ રમતા હતા, આપની ઉન્નતિ પ્રગતિ થવા દેવા ન હતા, એવા વ્યક્તિઓ આપનાથી પરાજિત થશે 18 મે પછી. એટલે સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ ખાસ કરીને પાંચમી ઘટનાની. આ પાંચમી ઘટના પણ રાહુથી થશે. રાહુ આપને નોકરીના જે યોગ નિર્માણ કરી રહ્યા છે, આપનો અભ્યાસ સારો છે, આપ મહેનત કરો છો, ઇન્ટરવ્યુ આપો છો, છતાં આપને નોકરી ન લાગતી હતી, એ 18 મે પછી નોકરીના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે.
સાથે એમ પણ કહી શકાય કે નોકરીમાં આપ પ્રગતિ કરી શકશો. અને છઠ્ઠી ઘટના જે બનવા જઈ રહી છે એમ કહી શકાય ગુરુ મહારાજથી અને રાહુથી. કેમ કે સંતાન પક્ષ તરફથી જે વ્યક્તિઓ નિરાશ હતા, ગુરુ ભગવાનની પંચમ દ્રષ્ટિ પડવાથી, પંચમ ભાવમાં દ્રષ્ટિ હોવાથી સંતાનનું સુખ પ્રાપ્ત થવાના યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. અને એમ પણ કહી શકાય કે સંતાનથી જે ચિંતાઓ થતી હતી તે પણ દૂર થશે. સાથે ગુરુ ભગવાન છે એ દશમ ભાવમાં આવશે. દશમ ભાવ છે એ પિતાનો છે અને પિતાના સ્થાનમાં આવવાથી, કર્મ ભાવમાં આવવાથી ચોથા ભાવને પણ જોઈ છે. એટલે માતાની જે બીમારી હતી એ 18 મે પછી રાહત મળશે. અને આપની નોકરીની અંદર આપ સ્થળાંતર કરશો પણ સ્થળાંતરથી પણ લાભ થશે અને આપનું કર્મ સારું થશે. કર્મ પ્રત્યેની આપની ભાવના હતી, કોઈ પણ ધાર્મિક વૃત્તિમાં આપ જોડાઈ જશો. રાજકારણમાં આપને લાભ થવાનો છે. આપનું માન સન્માન વધશે. 18 મે પછી જે વ્યક્તિ રાજકારણમાં છે એની પદ ઉન્નતિ થશે. એમના જીવનમાં જે મહેનત કરી હતી, લોકપ્રિયતાની સેવાના કાર્યો કર્યા હતા, એ લોકપ્રિયતા વધશે. એટલે આ 6 ઘટના આપના જીવનમાં બનવા જઈ રહી છે 2025માં. હવે વાત કરીએ ઉપાયની. આપને કયા ઉપાય કરવા જોઈએ? આપ કન્યા રાશિના જાતકો માટે ખાસ કરીને જેટલી પણ ગણપતિ ભગવાનની ઉપાસના થાય અવશ્ય કરવી જોઈએ. બુધવારના દિવસથી આરંભ કરી પ્રતિ દિવસ ગણપતિ અથર્વશીર્ષના જેટલા પાઠ થાય કરવા. સાથે ગણપતિ ભગવાનની ઉપર ભગવાનને પ્રિય છે એ દુર્વા ચડાવી, લાડુ અર્પણ કરવા. બુધવારના દિવસે આપ ગાય માતાને લીલી વસ્તુ એટલે ઘાસચારો નાખવો અને લીલી વસ્તુનું બુધવારના દિવસે યથાશક્તિ દાન કરવું. આપની જન્મ કુંડલી બતાવી જ્યોતિષાચાર્યને અને આપની કુંડલી પ્રમાણે જો આવતું હોય તો બુધનું રત્ન એટલે કે પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. મિત્રો, આ જ રીતે વિશેષ ચર્ચાઓ, વિશેષ ઉપાયો તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો, પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.